જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આપણે નહીં ધોઈને આવી ગયા હતા ભાઈ, અને જવાનું તો વિસનગર. આપણે રાતે પણ લેવા ઈવાની ગાડી લઈને 4 દાડાથી મારા જોડે હતી. તે રાતે વકણ મેલી ગયો હતો આપણા એસબીના ઘર આગળ. અત્યારમાં બેટરી બે ગઈ સેલમાં, સેલ લાગતો નહીં. જુઓ, બસ આવું ટુલું બોલે છે, જુઓ. તો સેલ લાગતો નહીં તો આપણે ફોરમેનને ફોન કર્યો હો કે ભાઈ સેલ લાગતો નહીં, તમે આવો અને બેટરી લઈને આવજો, એટલે સેલ મારવો પડશે. તો એ આવે એટલે આપણે બેટરી બેટરી લગાવીને સેલ મારીએ. તો આવે એટલે બતાવીએ. તો સેલ મારી દીધો, ગાડીને ડાયરેક્ટ વાયર લગાવીને જુઓ, ઓમથી ઓમ ટ્રાન્સપોર્ટ કર્યો. આ સેલ મારી દીધો, ઓથી ઓમાં વાયર જોડ્યા હતા. હવે આપણે જઈએ વિસનગર. <laughs> તો ચાહક મિત્રો આવેલા છે અને આપણે હવે નીકળીએ. જય માતાજી. મિત્રો, અમે કમ્પ્લીટ ગાડી ચાલુ કરીને નીકળી ગયા અને આપણા અંગત આવી ગયો ભઈલો, એટલે કે ગુલી ગુલી.
ગુલી ગુલી.
તો આપણે જવાનું હ વિસનગર રાધેભાઈના ત્યો, કેમ કે 4 દાડાથી આ ગાડી મારી જોડે પડી હતી, તો સેલ લાગતો નતો. આપણે સેલ સ્ટાર્ટ કરીને આપણે ફટાફટ નીકળી ગયા. તો વિસનગર જઈએ. હું ભઈલો બે જણા, ભઈલા કીધું હેડો, એટલે ભઈલો રેડી થઈ ગયો મારા અંગત.
અને પહેલા જ નવરો જ હતો.
ભઈલો આજ રવિવાર હતો એટલે કે મારા કે બૂમ પડાવી છે, તે મુકો સારું હેડો, બે જણા મોજ કરતા આવીએ.
જવા જાવ
તો અમે હેડે આવીએ, જોઈ લ્યો રગડા સમોસા,
રગડા સમોસા ખાવા. અમે ટર્બો રગડા સમોસા બહુ ખાતા નહીં.
રગડા સમોસા ખાધેલા બહુ. મારા હંગાત આવેલો ટરબમ અને બે જણા ફરતા બૂમ પડાવતો.
હા,
ઘણા બધા બીવરાઈએ નાખ્યા મને તો. બીવરાતો ને
એટલે ભાઈ જાવ, એવું બધું ના કહેવાય યાર,
અમદાવાદમાં જઈને તો ખબર પેલા શું કીધું તું,
એવું બધું ના કહેવાય યાર, એવું બધું ના કહેવાય વિડીયો.
ગાડી હેડે જો ખાલી. તો મિત્રો હવે આપણે મળીએ આગળ, કોઈ હશે તો બતાવશું. હાલ તો ગૌ માતા આડા આવ્યા હતા, જોઈ લ્યો, બ્રેક કરી નાખીએ આપણે ફર્સ્ટ ક્લાસ. જય મા ગૌ માતા. તો મળીએ બને બ્લોગમાં. જય માતાજી. અને આજ વરસાદ બહુ આપણા એલર્ટ ભારે આલેલો ગુજરાતમાં, એટલે કોઈ મિત્રો બહાર નીકળવું નહીં, નીકળો તો સેફ્ટી લઈને નીકળજો.
ઓહો, હા, એ બહુ
શું કેવું?
નીકળવું પડે વરસાદ ના લીધે ઘરમાં રહેવાનું.
એટલે બહુ હોય તો પછી છોકરા બોકરા જોતા હોય, છોકરા ના નીકળે ને એમ કહું યાર.
હા, એમ કે
છોકરા આપણે પલળી શરદી થાય.
હું કાલ આખા વરસાદ, એટલો વરસાદ પડ્યો હતો ને, આખા વરસાદ ના આવ્યો હતો.
હા એમ.
તો આયો આપણે નીકળી ગયા, ટર્ન મારી દીધો ફૂલ, નીકળી જવું. પેલો બી એકમાં તો નીકળીએ. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા વિનગર રાધેભાઈના ઘરે અને પેલી ગાડી મેળ દીધી છે, નાલી લીધી છે, આપણે શોપિંગ માટે લીધી ગાડી, બરોબર. ગાડી લઈને આપણે પાટણ જવાનું હોય. રાધેભાઈ એ ઊભા બારે, ગાડી બહાર લઈએ. જોઈએ, હેન્ડઓવર પડી છે, પછી મર્સડીઝ પડી છે, કેમરી પડી છે અને રાધેભાઈ આવી ગયા એ બતાય.
મર્સિડીઝ છે.
સ્પોર્ટ કાર હે.
ચમ? હા, ના ના, સાદી ડીઝલ છે પણ.
રેડી,
સારી છે ને?
મસ્ત ગાડી. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અને બલ્લુભાઈ વડનગરથી આવી ગયા છે, બહુ ટાઈમ પછી પધાર્યા છે. તમારું સ્વાગત છે અમારા પાટણમાં.
Thank you, thank you ભાઈ. એવું જગ્યા યાર, ઘણા દાડાથી મિસ કર્યા.
લો તો ચા બા પાઈએ આવા, કેમ કે હરીફાની ચા વગર યાર
ચા બા સ્પેશિયલ પીવી પડશે. ના, યાદ આવી છે આટલા દાડાથી પણ આવી ને.
હા,
લેડો.
લ્યો તો હરીફા તો આ ઊભા, તમે જોઈ લ્યો.
હા, મજામાં હરીબા, મજામાં.
હરીફા મજામાં? કેવું ચાલે?
કેવું ચાલે? લેવડો.
પેલું બે કટિંગ ભરજો. હા, ઓકે, લાવજો બે કટિંગ. તો વરસાદ ચેવો હોય બાજુ?
ઓછો.
ઓછો અમારામાં
તમારે એરિયા લાગશો ને પાટણ? હા, એ પાટણ, રાધનપુર, ચાણસ્મા બધું.
કાલ રાતનો આ પોઝિશનમાં પડે, હજી સુધી બંધ થયો નહીં.
અમારે તો બંધ હતો.
એવું
આમ હું એટલા તો વિડીયો ઉતારતો ઉતારતો આવ્યો ને યાર, સ્પેશિયલ.
મારે આવવાની ઈચ્છા હતી પણ એક તકલીફ થઈ છે, તે હવે જઈએ.
હા,
અરે બહુ મોટી તકલીફ લાગે છે માતાજીના.
એવું.
તો મિત્રો અમે મળીએ, કોઈ કોમ હશે તો બને બ્લોગમાં. અને કાલે એવું હતું કે વિડીયો આજ નહોતો મેકાણો, તે આપણે હળવે હળવે બનાવીએ છે. વરસાદ બહુ પડે છે, શું કહેવું?
બહુ બહુ
તો આપણે શોપિંગમાં આવી ગયા, જોઈ લો જસુભા, કિરણસિંહ અને એજે. અમે તો અમે એજે કહીએ હોને, જે પેલા આપણા હિન્દી મૂવીનું એજે આવે ને એ રહ્યા.
એ અને જે.
તો આજે થોડું તબિયત સારી નહીં એટલે દવાખાને જવું હોય અને કોઈ ખબર નહીં, પણ આપણે રિપોર્ટ કરાવીએ એવું થયું હોય તો લગભગ હોજે કીધું હોય, 3-4 વાગે જઈએ, રિપોર્ટ કરાવીએ. હું આવે હું નહીં આવતું તમને કહેવું. તકલીફ મને હ, પણ જવું એટલે બતાવશું, બરાબર.
શોપિંગમાં બધા કોમકાજે લાગી ગયા છે અને મળીએ આગળ. તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા ચોકડ આયા.
મફુ કાકાનું ઘી લેવા.
હા, તો મફુકાકાનું ઘી લાવો બતાવીએ. હું લેવા આવ્યો તો આ આપણે ત્રીજો ડબ્બો હો, જોઈ લ્યો. અને મેં લીધો હો, આ પડ્યો પેક કરેલો. ત્રીજો ડબ્બો લીધો નહીં યાર?
ત્રીજો.
તો બે તો લઈ ગયો હતો, એક મારા પપ્પાને આપ્યો હતો અને મેં ઉપર રાખ્યો હતો, તો મારા ઉપર ખાલી થઈ ગયો હતો. તો હું આ ત્રીજો ડબ્બો ઘી લઈને હેડ્યો, કેમ કે મજા આવી ગઈ ખાવાની અને સારું રહે ટેસ્ટમાં.
અને જો મિત્રો, હાલમાં આપણે નવો સ્ટોક તૈયાર કરી દીધો છે.
હા
આ સામે છે ઘીનું ઓટોમેટિક મશીન છે અને કમ્પ્લીટ સ્ટોક તમારા હોમ રેડી છે.
હા, જુઓ તમે સાફ સફાઈ તમે જુઓ, અને કિરણભાઈ પોતે બધું હેન્ડલિંગ કરી આપણે. બહુ સરસ એકદમ સાફ સફાઈ તમે જોઈ લો, ચોખ્ખું એકદમ. અને આજ બધું પેકિંગ કરી પોતે છે, સેલિંગ આરે કરી, વથી પેકિંગ કરી અને આપણે તમારા સુધી આરે જ પહોંચાડી. અને આપણે લઈને હવે આપણે ઘરે જવાનું હોય, પછી મારે દવાખાને જવું, કેમ કે જવાનું તો 4 વાગે, પણ ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર કે 6 વાગે આવો, તો 6 વાગે જવાનું હોય ડૉક્ટર પાસે.
તો આપણે મિત્રોને એવું કહેવા માંગીએ કે તમારા ઘર બેઠા જો મફુ કાકાનું ઘી જોઈતું હોય તો એસબી શોપિંગ એપ્લિકેશન છે, તેમાં તમે ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર નોંધાઈ શકો છો.
હા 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 હા,
તમારા ઘેર કુરિયર દ્વારા આવી જશે મફુ કાકાનું ઘી.
ઘી તો ટેસ્ટમાં બેસ્ટ,
મફુ કાકાનું ઘી સૌથી બેસ્ટ.
અલગ બેસ્ટ. ડાયલોગ થોડો ઓછો ઓછો પાયો, પણ એડ્રેસ
ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું ઘી સૌથી અલગ.
ઘી સૌથી અલગ. તો ચલો મિત્રો, આપણે આ ડબ્બો હવે કિરણભાઈ લઈ જઈએ, બરોબર?
હા, લઈ જાઓ.
તો મળીએ મિત્રો આપણે આગળ, તો બનાવી રહેજો બ્લોગમાં. જય માતાજી. આપણે ગાડી લઈને જોઈ લો, ઘીનો ડબ્બો લઈને હેડ્યા હે ઘરે હાલવા, મેકીને પછી પાછા આવીશું. અને વરસાદ ચડ્યો હોય જબ્બર, ગમે ત્યારે પડશે. અત્યારે તો 2-3 કલાકથી બંધ થઈ ગયો હતો અને સવારનો ચાલુ હતો. તો આપણે વરસાદના લીધે વિડીયો કોઈ બનાવી નથી રાખતા, એટલે જેટલે જેટલું બતાવીએ. કટ કાલે વિડીયો નહોતા બતાવ્યા. અને આ તો એસબી નગર આવી ગયા, જોઈ લ્યો. શૂટિંગમાં લગભગ સીટ નહીં, કેમ કે વરસાદના લીધે શૂટિંગમાં નહીં હોતા.
બળુભાનું ઘર સારી, બળુભા, જલુભા અને આ બેઠા આપણા વિનુભા. આપણું ઘર હજી આગળ જ છે, વાથી સીધે સીધા જઈએ આપણું ઘર આવશે. વાઘુબા મારા ઘરથી પાછળ રહી, હું વાઘુબા ઘરથી આગળ રહું છું. વાઘુબા ઘરથી આગળ જ છે મારું ઘર. અર્જુન, હું, બધે એક સોસાયટી છે વાઘુબાન બધાય. તો મિત્રો, આપણે ચોક જાહું તો બતાવશું, નકર આટાનું રૂટિન તો બતાવશું શું કરીએ. તો બને રહેજો બ્લોગમાં. અમાર ભગત છે, ભગતની કોકનો કોક રાડ આવશે. આપણે ઊભા રહીએ એવન જોડે.
ઘરનો હશે કેટલો જાય એ ગાડી બીજી હાથ.
હું હાલ વિડીયો એવું કીધું, હું ભગત હમણાં કોક ને કોક બોલશી.
હા, તો મને ખબર હતી કે ગાડી બીજી કેમ છે એમ કહું. હા, મેં હા,
ગાડી જાવે જ ભાઈ નહીં. હે, હું કહું વાજી લીધું ખાવા મારો ઘી મફુ કાકાનું, એટલે આ 2100
શું લાય? તો આમાં ફૂકા કાઢી શું ભાવે આલી રહી? 2100 રૂપિયા કિલોના.
કિલો ના
હા સર. હા,
ખાવું તો કો લઈ આલું હું.
ના ના, હવે ઘી ખાવા હવે જવાનું, હવે જવાનું.
માતા થઈ જાઓ, એવું કોઈ ના હોય.
હવે પેલે 500 ગ્રામ ઉપર લગાવે ને એટલું જ આવશે.
લડો તાર.
અચ્છા, આવ્યો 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 આવ્યો.
હે, શું કરો? હાલે શું લઈને આવ્યો? લાયક લઈ જાઓ. હાલ બહુ જૂનો કાઠો હાલ છે નહીં. હાલ તો ખરી હું પણ, હાલ તો ખરી, વિડીયો ચાલુ હ, લઈ જાઓ હવે, લઈ જાઓ. આપણે ખાલી ખાલી પ્રેન્ક કરીએ. હેડીયો જઉં, જો બખાડો કરવા માંડે ને, માગવા માંડે ને, ખાલી દેખાવા માટે હાલે.
બસાડી બસાડી. આ તો ખાવા આયા નહીં લાલ્યો નહીં શું કરે?
લાલો ને કોમમાં હે.
કામ ચાલુ હજી
હોવા,
5 વાગે કેમ?
વરસાદ હવે 2-3 કલાકથી બંધ છે નહીં.
હા હા, બંધ હવે કરશે ને, કાલથી બંધ કરશે. આજના દાડે
તો મિત્રો, હવે આપણે ઘરે જઈએ, હાલી પાછા ઓફિસે જવું પડશે. ભગત ભાડ્યા એટલે ભગત આરામ બારામ નહીં કરતા.
એ આલીને આરામ કરી ને ખાઈ પીને હવે કરે. નહીં કે આરામ કરો, ખાઈ પી.
લા ખબર
અરે હાલે
જુઠ્ઠો જુઠ્ઠો.
નહીં, એ તારું એનું પડી ગયું કરે બનાવી એટલે કદી ના હાલો જતો.
ચલો મિત્રો, મળીએ. જય માતાજી. એવું હા. જય માતાજી મિત્રો, આપણે હેડે દવાખાને, કેમ કે 6 વાગી ગયા છે. રિક્ષામાં બેસી ગયો. અમારા કાકો એ તો મેલવા આવે છે. અને જોઈએ એવું કે ડોક્ટર વાંચી લઈ લેજે કે ટ્રાફિક નહીં હોય.
તો મિત્રો, ડૉક્ટર કે તમને કહેવું બરોબર બતાવજો. કદાચ રિપોર્ટ બિપોર્ટ કરવાના તો કરાવીએ, એનું તો ભાઈ તમને કહું. મને ખુદને ખબર નહીં શું થયું. પેટમાં દુખાતું હતું એટલે હેડ્યો. હોસ્પિટલમાં પહોંચી ગયા. શું શાંતિ? માર કાકો હે તો રિક્ષામાં આવ્યો તો સદેવ. શાંતિ ભાઈ થાય હે તો પછી કહું, કેમેરા નહીં કહેવાનું. તો મિત્રો, રિપોર્ટ જે થાય કરાવી દઈએ, ભાઈ જે આવશે તમને કહેવું.
લેટ જઈએ.
સારું સાહેબ, તો સાહેબને મળીએ તો પછી તમને બ્લોગ બતાવશું. તો જય માતાજી મિત્રો, આપણે દવાખાને ગયા હતા, બતાવી સાહેબને અને સાહેબે કીધું કે સ્પેશિયલ જે પેટના સર્જન હોય એ પાસે જાઓ, એટલે સદેવ મિલવા આવે કે. તો હું કોઈ સાધન લઈને નતો, રિક્ષામાં આવ્યો હતો અને તો જઈએ આપણે શું કહીએ પછી આપણે તમને કહેવું. એટલે કીધું કે ઇન્ફેક્શન થયું પેટની અંદર, પણ તોય આપણે ચેક કરાવી દઈએ. સ્પેશિયલ એના માટે સર્જન પાસે જવું પડશે, જે પેટનો સર્જન હોય એ. તો આપણે મળીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી.